હેલો ફ્રેન્ડ્સ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું દિવાળીની સ્પેશિયલ મીઠાઈ એવું કલાકંદ. કલાકંદ એક એવી સરસ મીઠાઈ છે કે જેને આપણે ફક્ત બે જ વસ્તુઓથી એ બજારમાં જેવી મળે છે તેવી જ ટેસ્ટી અને દેખાવમાં પણ તેવી જ બનાવી શકીએ છીએ. તો તેના માટે અત્યારે પનીર લીધું છે અને સાથે જ જે અમૂલનું મીઠાઈ મેલ્ટ આવે છે તે લીધેલું છે. આ બંને વસ્તુઓથી ખૂબ જ ટેસ્ટી એવું આપણે કલાકંદ બનાવી અને તૈયાર કરીશું. બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે અત્યારે કઢાઈ લીધેલી છે અને તેની અંદર જે આ પનીર છે તે લીધેલું છે. તમે બજારમાં મળતું અમૂલનું પનીર પણ લઈ શકો છો અને ઘરે બનાવેલું પનીર પણ લઈ શકાય. અત્યારે મેં આજે પનીરનો ઉપયોગ કર્યો છે તે ઘરે બનાવેલું જ પનીર લીધેલું છે. જો તમે બજારનું પનીર પીસમાં હોય તો તેને છીણી અને પણ લઈ શકાય. તો આ રીતે મીડિયમ ગેસ ઉપર જ પનીરને આપણે એકદમ ધીમા તાપે થવા દઈશું અને જેથી કરીને તે સરસ મેલ્ટ થઈ જાય. તમને કદાચ એવું લાગે કે આ પનીર બરાબર જલ્દી મેલ્ટ ન થાય તો અંદર તમે એક ચમચી મલાઈ પણ નાખી શકો છો. તો ધીમે ધીમે એકદમ ધીમા ગેસે લગભગ 5-1 મિનિટમાં સરસ એવું આ પનીર ઢીલું થઈ ગયેલું છે, એટલે કે સરસ એવું આપણે જેવું જોઈએ છે તેવું બની અને તૈયાર થઈ ગયું છે. અને હવે આ પનીરની અંદર આપણે જે અમૂલનું મીઠાઈ મેલ્ટ છે તે અંદર એડ કરીશું. આ રીતે તેની અંદર એડ કરી અને હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. ફક્ત આ બે જ વસ્તુઓથી એટલી સ્વાદિષ્ટ મીઠાઈ બની અને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ઝડપી બની અને તૈયાર થાય છે. બજારમાં જે મોંઘા પનીર અને મોંઘી આવી મીઠાઈઓ લાવીએ તેના કરતાં જો આ દિવાળીએ તમે પણ આ રીતે ઘરે બનાવશો કલાકંદ તો તમારા ઘરમાં પણ દરેકને ખૂબ જ પસંદ આવશે. તો અત્યાર સુધી જો ક્યારે તમે કલાકંદ ના બનાવ્યું હોય તો ચોક્કસથી તમે કલાકંદ બનાવજો કે જેથી કરીને તમારા ઘરમાં પણ એક સ્વાદિષ્ટ અને ખૂબ જ બજારમાં મોંઘી મળતી એવી મીઠાઈ ખૂબ જ સસ્તી અને સિમ્પલ રીતે ઘરે બની અને તૈયાર થઈ જાય અને દરેકને તેનો સ્વાદ પસંદ આવશે એની હું ગેરંટી લઉં છું કે ખૂબ જ ટેસ્ટી એવું આ કલાકંદ બની અને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે મીઠાઈ મેલ્ટ છે અને પનીર છે તે બરાબર મિક્સ આપણે કરી લેવાના છે. હવે તેને મીડિયમ ગેસ ઉપર જ આ રીતે સતત થોડીવાર હલાવતા રહીશું કે જેથી કરીને મીઠાઈ મેલ્ટનો જે ટેસ્ટ છે અને પનીર બંને સરસ રીતે મિક્સ થઈ જાય. તો ખૂબ જ ઇઝી એવી આ રેસીપી બની અને તૈયાર થાય છે. અને આવું જો સ્વીટ આ રીતે ખૂબ જ ઓછા ખર્ચાથી અને ખૂબ જ ઓછી જ વસ્તુઓથી બની અને તૈયાર થઈ જતું હોય તો કોને ના ગમે આવું દિવાળીમાં સરસ એવી મીઠાઈ બનાવવાનું. તો અત્યારે આ રીતે જો બરાબર મિક્સ થઈ ગયું છે અને થોડું થીક પણ થઈ ગયું છે. તો આ આપણું અત્યારે કલાકંદ બની અને રેડી થઈ ગયેલું છે. તેને હવે આપણે એક ડીશમાં લઈ લઈશું અને તેને સરસ એવું આપણે ફેલાવી લઈશું કે જેથી કરીને તેને આપણે 10થી 15 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું અને ઠંડુ થાય એટલે આપણે સરસ એવા તેના પીસ પાડી શકીએ. તો અત્યારે મેં ફક્ત તમને આ રીતે સરસ એવી મીઠાઈ બનાવવા માટે એકદમ ઓછું જ આપણે કલાકંદ અત્યારે બનાવી અને રેડી કર્યું છે. પણ જો તમારા ઘરમાં પણ આ રીતે બનાવી અને રેડી કરો અને જો બધાને પસંદ આવે તો વધારે પણ બનાવી શકાય. અત્યારે આ કલાકંદ છે એ બની અને હવે રેડી થઈ ગયેલું છે. તેને આપણે સરસ એવું ડીશમાં પાથરી પણ દીધું છે. હવે તેને આપણે બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તમે તમારા પસંદ અનુસારના ડ્રાયફ્રૂટથી તેને ગાર્નિશ કરી શકો છો. તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ દિવાળીએ તમારા રસોડે પણ ચોક્કસથી બનાવજો આ કલાકંદ અને તમે અને તમારા ફેમિલી મેમ્બર પણ આ કલાકંદને એન્જોય કરજો. તો આ રીતે બદામની કતરણ આપણે પાથરી દીધી છે. 10થી 15 મિનિટ પછી આપણે તેમાં કટ લગાવી દઈશું અને તમે એકદમ સરસ રીતે સ્વાદમાં એટલું ટેસ્ટી અને દેખાવમાં પણ ખૂબ જ સરસ એવું અત્યારે કલાકંદ બની અને રેડી થઈ ગયેલું છે. સચીના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અને મારા વીડિયો જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો, કે જેથી કરીને દિવાળીમાં આવા શુભ પ્રસંગે આપણે સરસ એવી મીઠાઈઓ બનાવતા રહીએ અને નમકીન બનાવીએ. અમારા રસોડે બને અને તમારા રસોડે પણ બને તો દરેકને દિવાળીમાં મજા જ આવી જાય. તો ખૂબ જ ટેસ્ટી અને બજાર જેવું જ સ્વાદિષ્ટ એવું ફક્ત બે જ વસ્તુઓથી બનાવી અને તૈયાર કરેલું આ કલાકંદ એકદમ સરસ અને ટેસ્ટી બને છે. તમે પણ ચોક્કસથી બનાવજો. અત્યાર સુધી જો Sachina Kitchen નામની મારી જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય ફ્રેન્ડ, એન્જોય.